એક લેખક હતો જે હંમેશા શ્રેષ્ઠ વાર્તાની શોધમાં રહેતો. તેણે ઘણી વાર્તાઓ લખી, પણ કોઈ સંતોષ ન હતો. તેને લાગતું કે બધી વાર્તાઓ અધૂરી છે. તે એક જૂની લાઇબ્રેરીમાં ગયો, જ્યાં ધૂળવાળા પુસ્તકો પડ્યા હતા. ત્યાં તેને એક ખૂબ જૂની બંધ નોટબુક મળી. નોટબુકના પહેલા પાને લખ્યું હતું, અધૂરી વાર્તા. લેખકે નોટબુક ખોલી. તેમાં ફક્ત શરૂઆત હતી. એક પાત્ર, એક પરિસ્થિતિ, પણ કોઈ અંત ન હતો. તેને આશ્ચર્ય થયું, આટલી સુંદર શરૂઆતનો અંત કેમ નહીં? તેણે એ નોટબુક પોતાની સાથે લીધી. દિવસો સુધી તે વિચારતો રહ્યો, આ વાર્તાનો અંત શું હોઈ શકે? પણ કોઈ સંતોષકારક અંત મળતો ન હતો. એક સાંજે તે નોટબુક લઈને બહાર ફરવા નીકળ્યો. ત્યાં તેણે એક બાળકને જોયું જે રસ્તા પરથી કાંકરા વીણી રહ્યો હતો. બાળક દરેક કાંકરાને ધ્યાનથી જોતો અને પછી ફેંકી દેતો. લેખકે પૂછ્યું, બેટા, તું શું શોધી રહ્યો છે? બાળકે કહ્યું, હું મારી વાર્તાનો છેલ્લો કાંકરો શોધી રહ્યો છું, જેનાથી મારી વાર્તા પૂરી થશે. લેખકને પોતાની નોટબુક યાદ આવી. તેને સમજાયું કે જીવન પણ એક અધૂરી વાર્તા છે. તેનો અંત આપણે જ લખવાનો હોય છે. આપણી દરેક ક્રિયા, દરેક નિર્ણય એ જ વાર્તાનો એક ભાગ છે. જ્યારે આપણે જીવનને જીવીએ છીએ ત્યારે જ વાર્તા પૂરી થાય છે. અધૂરી વાર્તાનો અંત રાહ જોતો નથી, તેને જીવવો પડે છે. શું કહેવું તમારું મિત્રો આ વિડીયો વિશે? કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.